મિત્રો, મા ભગવતી રાંદલમાં અને ખોડિયારમાં છે. ચીખલી ગામની અંદર તમે આ દર્શન કરી શકો છો ગર્ભગૃહના. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. આપ જોઈ શકો છો મંદિરની બધી આ જગ્યા. ચીખલી ગામની અંદર આ તમે માતાજીના દર્શન આપને કરાવ્યા. જય મુરલીધર, જય ભગવતી રાંદલમાં. પ્રાણ પ્રતિષ્ઠા તારીખ ચોવીસ ચાર બે હજાર સંવંત. પ્રાણ પ્રતિષ્ઠાનો સમય છે. આપ જોઈ રહ્યા છો. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, તો નવા વીડિયો મૂકવાનો અમને આનંદ આવે.